હાલના સમયમાં ભારતમાં રહેતા દરેક વ્યક્તિ માટે આધાર કાર્ડ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આધાર વગર કોઈ પણ સરકારી કે ખાનગી કામ કરવું શક્ય નથી. સરકારી યોજનામાં લાભ લેવાનો હોય કે સબસિડીની કે પછી તમારા બાળકને શાળામાં દાખલ કરવો હોય તે માટે આધાર જરૂરી છે. આ સ્થિતિમાં તમારા આધારમાંથી રહેલી વિગતો સાચી હોય તે સૌથી મહત્વપૂર્ણ. એટલે જ નહીં કે પરંતુ આધાર બનાવતી વખતે ખોટી ડેમોગ્રાફિક અથવા કે બાયોમેટ્રિક આપવી ગુનો છે. તે જણાવી દઈએ કે તમે આધારમાં ખોટું નામ, જન્મ તારીખ, લિંગ લખ્યું હોય તો તેને વર્ષની જેલ થઈ શકે છે. સિવાય 10,000 રૂપિયા સુધી દંડ ભરવો પડશે, સામનો કરવો પડી શકે છે. આ સ્થિતિમાં જો તમારા આધારમાં આમ કોઈ પણ વિગત ખોટી હોય તરત જ નામ, જન્મ તારીખ અને લિંગ ફરજિયાત હોવું જોઈએ અને સરકારમાં બની બેઠા ઓનલાઈન કરી શકો છો અને તમારે ક્યારેય જવાની જરૂર નહીં પડે. નામ, જન્મ તારીખ, લિંગ વગેરે ઘરે બેઠા બદલી શકો છો. આધાર કેવી રીતે બદલવું? સૌપ્રથમ SSG UIDAI of Government Indian જો અપડેટ આધાર વિકલ્પ દેખાય તે માટે ક્લિક કરો અને આ પછી જે પેજ ખુલશે ત્યારે 12 અંકનો આધાર નંબર લોગિન કરવો અને આ પછી સ્ક્રીન આપવામાં આવેલો કેપ્ચામાં સેન્ડ ઓટીપી લખેલો હોય તે રજીસ્ટર કરો. ઓટીપી અને મોબાઈલ નંબરથી દાખલ કર્યા બાદ નવું પેજ ખુલે તેમાં જે સરનામું, જન્મ તારીખ, લિંગ અને અન્ય માહિતી દસ્તાવેજ નામ બદલવો અને નામ પર ક્લિક કરો, નામ બદલો અને સબમિટ કરો. હવે પણ તમારા નંબર પર વેરીફાઈ ઓટીપી આવશે અને વેરીફાઈ ઓટીપી કર્યા બાદ લિંગની માહિતી, જન્મ તારીખની અપડેટ કરી શકો છો.